Jamnagar શહેરથી 30 કિલોમીટર દૂર આવેલું સચાણા શિપયાર્ડ ફરીથી ધમધમતું થવાનું છે. તો સચાણા શિપયાર્ડને રાજ્ય સરકારે ફરીથી શરૂ કરવા માટેની મંજૂરી આપી છે, જે કારણે સ્થાનિકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મહત્વનું એ છે કે સચાણા શિપયાર્ડ શરૂ થતાં આશરે 25,000 લોકોને રોજગારી મળશે. તો સચાણા શિપયાર્ડમાં નાના અને મધ્યમ કદના જહાનો ભંગાવા માટે આવશે, જેનાથી સ્થાનિકોને રોજગારી મળી રહેશે. તો સચાણા શિપયાર્ડમાં કુલ 18 પ્લોટની મંજૂરી આપવામાં આવી છે, જેમાં મોટાભાગના પ્લોટ્સમાં હાલ સાફ સફાઈ તેમજ લેવલિંગની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે.
સચાણા શિપ બ્રેકિંગ યાર્ડ 1987થી કાર્યરત હતું અને પછી 2012માં પાંચમા મહિનામાં મરીન નેશનલ પાર્ક અને જીએમબીના વચ્ચે એક ઇસ્યુ થયું, ઇન્ટરનલ ઇસ્યુ. એના હિસાબે હાઈકોર્ટ મેટર બની ગઈ અને 8 વર્ષ સુધી હાઈકોર્ટમાં પેન્ડિંગ હતું. પછી બેઝથી અહીંના સચાણા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી બહુ પોઝિટિવ, સચાણાના ફેવરેટ સરપંચ જુમાભાઈ સુલેમાનભાઈ કકલ અત્યારે લગભગ fourth fifth term as a સરપંચ છે. એમની પંચાયત આવી આ વખતે તો એમણે ફર્સ્ટ સ્ટેપ, ફર્સ્ટ કામ એ જ કર્યું. કલેક્ટર શ્રી આપણા રવિશંકર સાહેબ વેરી પોઝિટિવ મેન આ બાબતમાં, એમના પાસે ગયા અને રજૂઆત આ શીપ બ્રેકિંગની જ કરી કે આના માટે તમે પ્રયત્ન કરો કે આ સ્ટાર્ટ થાય. પછી હાઈ લેવલે પૂનમબેન શ્રીમતી પૂનમબેન સાંસદ, એમણે પણ આમાં મુખ્ય મહેનત, મુખ્ય કેરેક્ટર એમનું આમાં મહેનત કરવામાં, સ્ટાર્ટ કરાવવામાં સચાણા પૂનમબેનનો હાથ.